એટલે એટલે હવે શું થયું અત્યારે? એટલે આમ તો પેલા ફોન કરવો પડશે. હલો, હેલો, જલ્દી આવજો ને, મારા ભાઈ કોક થયું છે ફેર, મારા બેટા ફેર આવ્યું હોય. ફટાફટ આવો બે જણા, લઈ જાઓ પડશે ફેર ભુવા બા. સમજ્યા?
અલા ઓલા ભાઈનો ફોન આવ્યો કે મારા ભાઈને ભૂત વર્જ્યું છે, તો કે આવો જલ્દી.
હા,
ઠીક ગયો તમારો ભાઈ. અલા પકડો એને, અલા પકડો એને, અલા પકડો, અલા પકડો એને, અલા બાંધો એને.
એટલે કોક થઈ ગયું અને એટલે કોક થઈ ગયું આને અને ફેર કોક આવ્યું છે, ફેર વાગ્યું કોક.
શું શું કહો? પેલા પેલા નન નહીં નહીં ના કરો. બાંધો લાઈને, બાંધો પેલા એને, બાંધો.
બધા
ખાય ખા, ખાય ખા, બાંધો એને, બાંધો, બાંધો.
તમે દોરો લેતા આવજો, હું પકડી લઉં.
લાવ દોરડું, લાવો દોરડું લાવો, ખાય ખા લાવજો ફટોફટ.
દોડી લેતા, દોડી લેતા પેલા દોડી.
આયરું દોડ્યું.
હા જો ખાલી
મારું નામ જાન છે.
હા
હા જન છોડ્યો હોય જનને તો હું કાબુ માર કરી મુઠ્ઠીમાં નાખી દે નદીમાં.
ઓય
એ તું પણ આ શરીરને છોડી દેજે.
ઓય,
હા,
उसको बोल नीचे उतरे,
એ
એ
उसको बोल नीचे उતરે,
બસ ભુવા પા લઈ જાવ.
ભુવાન હોય બોલા, આ તો ઠીક ચાલ્યો રે ભાઈ વાતમાં.
उसको બોલ.
ભુવાન બોલાવતા,
ઓય,
એ આ જનને હેઠો બે.
હેડો,
અલે આ તો હવે મને હાથમાંથી નાખ્યા છે.
અરે જન બંધ કરે હો, જન બંધ કરે.
ભુવાન બોલાવતા.
ફોન કરો, ફોન કરો.
ભુવન ફોન કરે, ભુવન. અરે એ આય મારે નહીં થાપુ, મારે નહીં. પકડો, પકડો એને, પકડો. અરે પકડ, અરે પકડ એને, જનને મારે હે. અરે પકડ્યો, અરે પકડ્યો, અરે પકડ્યો. બાંધો, અરે બાંધો એને, ઉભા થઈ રે, અલા ઉભા થઈ રે.
ભુવા તેલા તને કાલે.
ભૂવા તેડાય એટલે ભૂવા તેડાય.
અલ્યા હું જન આવ્યો. અલ્યા
બોલો, સાકુ ફોન કરો,
લા બરો, હું ભુવાને ફોન કરું.
સાકુ લેવા દો હમણાં.
બરો, હું ફોન કરું ભુવાજી.
ફોન કરો.
અલ્યા ભૂ અલ્યા
હલો મનીષભાઈ, આ જલ્દી અમારા ઘેર આવજો.
હા બોલો.
આ જન વળગ્યો પુલિસભાઈ ને એટલે આ જલ્દી આવો, હું આવું વચમાં.
હા આવો આવો આવો,
હા આવો. આ દે મને તો અહીંયા લેતા આવું અહીંયા જલ્દી. અર્યા લા મનીષભાઈ, હેડો જલ્દી, હેડો જલ્દી હેડજો.
હા હેડો હેડો. કોને વર્જ્યું ભૂત?
આ પેલા પુલિસભાઈ છે ને અહીંયા.
ભૂત એમ ને? હા હા, કાઢી નાખાઈ એને. હા, કેટલા દાડાથી હેરાન કરે છે ને, આજ એને મુહૂર્ત આવી ગયું
હાલ નીકળી જાય બધું.
હરવો બિયાતા ના બાઉ.
હા, જન્મ મન નીકળી જાય હો.
છે. એ બગાડે છે રે ભૂવો ખતરનાક.
અલ્યા જન છું હું તો જન.
હે,
તું મારા
ચોકડી મારવા દે એને, શાંત કરવા દે. ચોકડી મારું એટલે તું હાલ ચૂપ થઈ જા.
હું જન આયા જન.
શું જોવે હે તારે? બોલ, શું જોવે હે બોલ.
મારે તો જોવે છે બે ક્વાર્ટર.
બે ક્વાર્ટર નહીં, દેશી દારૂ હે, જોવે હે?
અલ્યા તું મને બોલાવી
ચોપ બેહી જા ચૂપચાપ અહીંયા, શાંત બેસ.
ભુવા સાહેબ, આને સારું એવું કરી દો ને.
બોલ, ચાલ આવ્યું તું? શું લેવા આવ્યું હોય? શું લેવા આવ્યો હે?
તારો જીવ લેવા.
મારો જીવ જોવે?
હા
અલ્યા, ભુવાનો જીવ લેતો લેતો તો કેટલા જતા રહ્યા, કેટલા કાઢી નાખ્યા.
ઓય
અને આ ભુવાનો તમે જીવ લેવા આવ્યો હો? એક મંત્ર મારતો તો ઉડી જા હો પરા. એ
એલા પકડો, એલા પકડો, એલા પકડો, પકડો એલા.
બે ચૂપ બેસી જાય અહીંયા. શું જોવા બોલ તારે? ભુવો બેઠો એટલે ઘડી તું છો ઊભો છે, બેસી જાવ. એ બેસી જા.
બુઆ હું જઉં, મારે હા તો
અલે જો બીયો હે પડે તું તો. આ ભુવાજી આવડા બધી કરોડ દેવ લઈને બેઠા ને તમે બીયો હો?
બીયો હું તો બીયો હું એના હે.
હા અલ્લાહ કો, આ તો જેવી તેવી ફાલતુ ખાલી જન છે. આ જન તો કેટલા કાઢી નાખી દીધા મેં.
જનતીન તો બિયાવવું પડે કે આપણે?
તમે બીયો હો ભડા?
તો જનતીન તો બિયાવવું પડે કે આપણે?
સારું તો બિયાતા હોય તો જો હેડો, હું કાઢીને આવું હમણાં હોય.
શું કરે?
હો,
હા, કાઢી નાખો તમે, હું અહીં બેઠો.
વિડીયો કોલ કરો.
કાઢીને આવું હું હાલે. આ જનને તો બે મિનિટમાં કાઢી નાખે.
અલ્યા જન આયો હું તો જન.
ચિયા ગામથી તું વળગ્યો હે એમ ને?
હો હા, નીકળી હો, નીકળી.
બીક નીકળી છે ને? હા તો બેહો બેહો, હાલ આને બે
હા,
અલ્યા જન
મિનિટમાં કાઢી નાખો.
બે મિનિટમાં ભૂત કાઢી નાખાવ.
અલ્યા જાન આયો હું તો.
એ
એ પકડો લ્યા, પકડો પકડો.
એ પકડો લા.
નીકળી ગઈ એમ તો.
હા હા, અલા હતો
હવે નીકળી ગઈ.
ચામુંડા ભુવાજીને હેરાન મત કર. હવે ચૂપચાપ બેસી જઈએ. શું જોવે બોલ તારે હવે? બોલ, ચોથી આવ્યું હોય, શું
બોલ હવે બોલ,
તો બોલે
લેવા જ્યું તું?
શું જોવે હે?
એવો તો રાશો જ નહીં તમે.
હા,
બોલે એવો તો રાશો જ નહીં તમે. શું બોલે?
એ તો આ ભુવાજીએ મંત્ર માર્યો, ખાલી બે પાંચ મિનિટ ખાલી ચૂપચાપ પડ્યો રહે તો વરે પાછો બોલવા માંડશે.
બોલવું પડે, શું જોવે? હવ
એ તો આ તો
શું જોવે? મટન જોવે, દારૂ જોવે, શું જોવે બોલ.
તારો જીવ જોવે છે.
અલા આ આ તો વળી આવ્યું ભાઈ. પપ્પા ભાઈ, તમે યાર શું કર્યું આવું?
જીવ તો નહીં મળે, નીકળી ગયું. ઉપરથી કાપવું, ચોટી કાપવું પડે.
ના એમ ચો નેકરે પા તો પાણી ના વાર સોટે નેકરી ગયું હવારે.
બોલ.
આ તો નકલી બુઆ કે હાસા બુઆ?
આ નકલી ભૂવા લાગે.
આશા આવી.
હાલ હાલ હાલ, બે મિનિટમાં કાઢી આલો.
આ ચો ને ગોતી આવ્યો તું આવો?
હાલ તમે તમે ખાલી મારા સામે તમે મારી મજાક કરો.
અલ્યા આ તો ચકરી ભૂવો છે, ચકરી.
આટલી ઘડી ભુવા ના હોય ને હેરી ગયું હવે.
લે મનીષભાઈ, મેં તો તમે હારા ભુવા ગણ્યા હતા, ચમ આવું થાય આજ?
શું કહો, આજે એવું થાય આમ તો નીકળી જાય પાછું.
ચોથી બોલાવી લાયા આવો ભુવા તમે?
અલા આપણે ઓલા કનુભાઈ ફોન કરવાનો હતો.
અલ્યા પેલા.
નદીમાંથી આવ્યું? હા, બોલ, નદીમાંથી તો?
બોલ બોલ.
અલા અમાર ભાઈ નદીમાં ગયો તો નાવા,
ના.
હા,
એમાં એને શિવ હીરો એમ થયું હે.
જન છે આ તો મોટો
હા, અહીંયા તો
અલ્યા વાઘ છું વાઘ.
જન છે, જન.
જઈને કાઢો બરો આપણે હેડો. તો આપણું ઇજ્જત શું
લ્યો અને કાઢો નકો હવે બધાનો ધોળા આવશે. આ તો આ તો પગડા ઝાલે એમ નહીં રહ્યો તો જો હજુ ઝાલે એમ નહીં રહ્યો એમ.
તો આપણે પછી ફેર તેડાવશે ના.
કોઈ મળવાનું હે નહીં એમને, તમારે જવું પડશે પાછું. હેડો, માલ કાઢી
જાઓ જાઓ હેડો.
એમને એમ તો ના જાઉં હું.
મારો મંતર મારીને મારો, નીકળી જાય.
હેડો, માલ કાઢો.
કાપીને વળો.
હાલ હાલ.
કાપા દો, કાપા દો, કાપા દો.
હેડો પાછા હેડો આપણે.
પાછળ દેખજો મત.
હા
હા, બસ આ નદી આવી ગયું, આમાં મેલો કરું.
હા, મેલો બોલો, મેલો બોલો.
પાછળ જોજો મત હવે, ચૂપચાપ હેડે આવે ના તારે પડશે.